ખેડબ્રહ્મા શહેરના એક અગ્રણી વેપારીના ફોનને કરાયો હેક. ગૃપમાં અશ્લીલ ફોટા મૂકી કોઈ હેકરે ફોન હેક કરી દેતા વેપારી સહિત સમાજ તથા મિત્ર વર્તુળમાં મચી ગયો ખળભળાટ. વેપારી પુત્રએ સાયબર ક્રાઇમમાં કરી ફરિયાદ. ખેડબ્રહ્માના એક અગ્રણી વેપારી ખેડબ્રહ્માથી આબુ રોડ આવતા રેલવે સ્ટેશન સામે એક દુકાને પ્રસાદ લેવા માટે ઊભો રહ્યો હતો. તેવા સમયે ખેડબ્રહ્માથી વેપારીના પુત્રએ ફોન કરી તેના પિતાને જણાવેલ કે તમારો ફોન કોઈ હેકરે હેક કર્યો છે. ઉપરાંત ગ્રુપમાં પડેલ ફોટા વિશે જણાવી ફોટા જલ્દીથી ડિલીટ કરવાનું કહ્યું. જેથી વેપારીએ ગાડીમાં પડેલ ફોન ચાલુ કરતા ફોનમાં ઇનકમિંગ ચાલુ હતું પણ આઉટગોઈંગ બંધ થયું હતું. સાથે વોટ્સએપ ઓપન કર્યું પરંતુ વોટ્સએપ ઓપન થયું નહીં. ફોનના તમામ ફીચર સંપૂર્ણ હેક થતાં કોઈને ફોન પણ કરી શકવા માટે અસમર્થ હતા. વેપારી આબુ રોડમાં એક મોબાઈલ રિપેરિંગના કારીગરને ફોન બતાવતા કારીગરે પણ ફોન હેક થયો છે તેમ કહ્યું હતું, પણ કારીગરે તેની આવડત પ્રમાણે 1.5થી 2 કલાકની જહેમત બાદ તમામ જરૂરી ડેટા, વોટ્સએપ તથા જરૂરી બધું જ અનઇન્સ્ટોલ કરી ફોન રીસેટ કરી ફોન ચાલુ કરી આપ્યો, ત્યારે વેપારી તથા સાથી મિત્રમાં હાશકારો થયો હતો. ખેડબ્રહ્મા શહેરમાં અગ્રણી વેપારી તરીકે અને સમાજમાં સારી નામના ધરાવતા હોવાથી ફોન રિપેર થયા બાદ 3 કલાકમાં 400 ઉપરાંત ફોન રિસીવ કરી વાયરલ થયેલ અશ્લીલ ફોટા વિશે તમામને ટૂંકમાં સમગ્ર ઘટનાની જાણ કરતા ગ્રુપના સભ્યોએ રાહતનો શ્વાસ લીધો. જ્યારે વેપારીના પુત્રએ સમય સૂચકતા વાપરી સાયબર ક્રાઇમના 1930 નંબર પર તેના પિતા સાથે બનેલ સમગ્ર ઘટના અંગે જાણ કરી ફરિયાદ નોંધાવી. રિપોર્ટર જયેશ ઠાકોર, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.